નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે. તો વાવાઝોડું ક્યારે આવશે અને ક્યાં ટકરાશે એના વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
હવામાન વિભાગે આગામી 5 દિવસ પછી બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા દર્શાવી છે, જેની ગુજરાતને પણ આંશિક રીતે અસર થવાની સંભાવનાઓ પણ વ્યક્ત થઈ રહી છે, જેથી વાવાઝોડાની સાથે ચોમાસાનો પ્રારંભ થાય તેવી શક્યતાઓ છે. વિગત મુજબ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં આગામી તારીખ 22 મે આસપાસ લો પ્રેશર સર્જાવાની અને તે ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધે અને તારીખ 24 મે આસપાસ બંગાળની ખાડીની મધ્યમમાં તે ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં આગામી તારીખ 27 મે આસપાસ ભારે વરસાદની સંભાવના નકારી શકાતી નથી. જોકે હજુ સુધી આ માટે કોઈ સ્પષ્ટ આગાહી હવામાન વિભાગે જાહેર કરી નથી. બીજી તરફ મોસમ વિભાગે આગામી 48 કલાકમાં બંગાળની ખાડીમાં તથા આંદમાન નિકોબાર ટાપુઓમાં નેતૃત્વ ચોમાસું આગળ વધવાની આગાહી કરી છે. ઉપરોક્ત લો પ્રેશરની સિસ્ટમ રચવાની સાથે ચોમાસાનું આગમન ધમાકેદાર વરસાદ સાથે થવાની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.